કેમ છો સુરેન્દ્રનગરના મિત્રો? મોજમાં ને લાલાભાઈના વિડીયો જોતા હોય એટલે મોજમાં જશો. તો આજે હું આવી ગયો હતો અમારા પાર્ટી પ્લોટમાં, બાયપાસ રોડ ઉપર આવેલું છે. અંદર એન્ટર થતા જ મેં જોયું કે મસ્ત મજાનો નજારો હતો, શણગાર મસ્ત મજાનો એકદમ જોરદાર હતો. ત્યાં જઈને એકદમ મ્યુઝિક સાંભળ્યું તો મેં પૂછ્યું કે મ્યુઝિક કોનું છે, જોવા તો જવા દે. ત્યાં તો આ તો કે ચામુંડા ડીજે વાળા જોઈ શકો છો, તો ઉર્ફે કાનાભાઈ તરીકે ખૂબ જ પ્રખ્યાત છે. તમારે પણ આવા તમારા પ્રસંગમાં, શુભ પ્રસંગમાં, નાનો મોટા પ્રસંગ આવતા હોય અને ડીજે નું તમારે આયોજન રાખવું હોય તો ડિસ્પ્લે ઉપર નંબર આપું છું, અવશ્ય કાનાભાઈનો સંપર્ક કરજો. બહુ મસ્ત મજાના માણસ છે અને એકદમ જોરદાર ડીજે નું કામ છે. એકદમ તો તમારા ડીજે પ્રસંગમાં, નાના નાના પ્રસંગમાં બોલાવજો જ તે કાનાભાઈને. આ તમે જોઈ શકો છો, આટલો બધો માહોલ છે અહીંયા, કાનાભાઈનું ડીજે વાગે છે અને એકદમ મસ્ત મજાના બધા ફૂલ મોજ કરી રહ્યા છે. તો તમારે પણ તમારા નાના મોટા પ્રસંગમાં ડીજે નું આયોજન રાખવું હોય તો રાખી શકશો. ડિસ્પ્લે ઉપર એમનો નંબર આપું છું, અવશ્ય એકદમ તો કોન્ટેક્ટ કરજો જ તે. એને એન્ટર થઈને જોયું તો ત્યાં મને મળી ગયા પૂનમબેન વાળા. પૂનમબેન વાળાએ કીધું કે મને કે ડીજે કોનું છે? તો પૂનમબેન, કે ડીજે કોનું છે અને જાણીએ કે આવું સરસ મજાનું ડીજે નું આયોજન કોણ કરે છે.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ. હું છું પૂનમવાડા સુરેન્દ્રનગરથી. સરસ મજાનું તમે ઇવેન્ટ જોઈ શકો છો. આ છે દેવ પાર્ટી પ્લોટનું ઇવેન્ટ અને સરસ મજાનું ડેકોરેશન પણ જોઈ શકો છો. અહીંયા આવતા જ મને સાઉન્ડ સંભળાણું, તો મેં કીધું આ સાઉન્ડ કોનું છે? ત્યાં તો મેં જોયું ત્યાં તો ઓહો, સાઉન્ડ સિસ્ટમ તો બાકી બહુ જોરદાર હતું. અને મારા વૈભવભાઈ જે કેટલાય વર્ષોથી સાઉન્ડ સિસ્ટમ કરે છે, ઉર્ફ કાનાભાઈ નું નામ છે અને માં ચામુંડા સાઉન્ડ સિસ્ટમ એમનું નામ છે. તો તમે લોકો જો ઈચ્છતા હોય કે તમારે ત્યાં પણ આવી રીતે એન્ગેજમેન્ટ રસ્મ હોય કે પછી લગ્ન પ્રસંગ હોય, કોઈ પણ તમારે ત્યાં પ્રસંગ હોય અને તમારે આવું સાઉન્ડ સિસ્ટમ સરસ મજાનું જોતું હોય તો વૈભવભાઈની ચોક્કસથી મુલાકાત લ્યો, કેમ કે કામ બહુ જોરદાર છે. અને બાકી તમે જુઓ, પબ્લિક ઘણી બધી છે અને બધાને આ સાઉન્ડ સિસ્ટમ બહુ જ ગમ્યું છે. તો હું તો બહુ એક્સાઇટ હતી કે આમનો વિડીયો મારે બનાવવો છે અને મારા વૈભવ બહુ ડાયા છે, મને પેલા જ ના પાડી દીધું, હું કઈ નહીં બોલું, એટલા શરમાળ છે. પણ કાંઈ વાંધો નહીં વૈભવ, હું છું ને, મેં કીધું હું બોલી દઈશ તમારા વતી. બાકી કઈ ઘટે એવું છે નહીં. બાકી સાઉન્ડ સિસ્ટમ ના હિસાબે બધા મોજ કરે છે, તમે જોઈ લો, બધાને મજા આવી જાય છે. તમે બતાવો, આ છે આપણા વૈભવભાઈ, જેમનું સાઉન્ડ સિસ્ટમ છે, માં ચામુંડા સાઉન્ડ સિસ્ટમ એમનું નામ છે, બરોબર? તો દાળમી રોડે છે, તો તમે એમને ચોક્કસથી મુલાકાત લો. સાઉન્ડ સિસ્ટમ કેવું લાગ્યું લાલભાઈ?
એકદમ જોરદાર. તમારે પણ આવા તમારા નાના મોટા પ્રસંગ આવતા હોય અને ડીજે મંગાવવું હોય, માં ચામુંડા ડીજે સુરેન્દ્રનગરમાં કાનાભાઈ નું ઉર્ફે વૈભવભાઈ, તમારો કોન્ટેક્ટ નંબર ડિસ્પ્લે ઉપર આપી દઉં છું, તો અવશ્ય એકદાન તો એમનો સંપર્ક કરજો જ તે.
જોરદાર ને? અને હા, ચોક્કસથી કરજો, કેમ કે એક નંબર સાઉન્ડ સિસ્ટમ છે, કાંઈ ઘટે એમ જ નથી. ઘટે તો જિંદગી ઘટે, બાકી કાનાભાઈ સાઉન્ડ સિસ્ટમમાં કાંઈ ન ઘટે.
બાકી કઈ ન ઘટે, કઈ ન ઘટે.
સરસ મજાનું સાઉન્ડ સિસ્ટમ સાથે તમે જોઈ શકો છો, માં ચામુંડા સાઉન્ડ સિસ્ટમ, માં ચામુંડા સાઉન્ડ સિસ્ટમ સરસ મજાનો.